આપ જોઈ રહ્યા છો Spark Today News. તરંગ સીએસઆર સમિટ બે હજાર પચીસ અંતર્ગત પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. સીએસઆર સમિટ બે હજાર પચીસ આ ઇવેન્ટ તેની દ્રષ્ટિએ અને આ જ ઇવેન્ટ અંતર્ગત માહિતી મળતા જ એક વિશેષ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. આ સમિટ એકવીસમી માર્ચ બે હજાર પચીસના રોજ Vadodara ના સનસિટી ક્લબ એન્ડ રિસોર્ટ ખાતે યોજાશે, જે કોર્પોરેટ નેતાઓ, નીતિ નિર્માતાઓ અને સામાજિક પ્રભાવશાળી સંસ્થાઓ વચ્ચે મક્કમ સહયોગ સૂચિત પણ કરશે અને તે જ અંતર્ગત પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. માઇક્રોસોફ્ટ, વોલ્ટેમ્પ, યુએલ ઇન્ડસ્ટ્રીયલ, tales digital, CMS foundation, સુપેક industrial, પ્રકાશ કેમિકલ્સ, નોર્મી રિસર્ચ ફાઉન્ડેશન અને અન્ય જાણીતી સંસ્થાઓના સીએસઆર નેતાઓને સંબોધન પણ આપશે. Gujarat બહારથી આવનારા અનેક મહાનુભાવો પણ ભાગ લેશે. સાથે જ દેશ અને વિદેશમાં સીએસઆર ક્ષેત્રે થઈ રહેલા નવા વલણ, પડકારો અને નવીનતાઓ અંતર્ગત વિસ્તૃત ચર્ચા પણ કરાઈ છે.
તારીખ એકવીસમી માર્ચ બે હજાર પચીસના રોજ Vadodara ની સન સિટી ક્લબ એન્ડ રિસોર્ટમાં આર્ટ્સ ડેવલપમેન્ટ ફાઉન્ડેશન દ્વારા તરંગ સીએસઆર સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. આ સીએસઆર સમિટ હેઠળ સોશિયલ ડેવલપમેન્ટ ક્ષેત્રના વિવિધ પ્રોફેશનલો, કોર્પોરેટ હેડ્સ, સીએસઆર હેડ્સ તથા દિલ્હી, મુંબઈથી અનેક અગ્રણી પેનલિસ્ટ અને અ, અ, માનવીઓ ઉપસ્થિત થવાના છે. બરોડા શહેરના લોકોને સીએસઆર હેઠળ આખા દેશમાં અને વિદેશમાં કયા કયા કાર્યક્રમો થયા થઈ રહ્યા છે એની જાણકારી મળે. વિવિધ એનજીઓને સીએસઆર ફંડ્સનો ઉપયોગ, સારો ઉપયોગ, સચોટ ઉપયોગ અને ઇમ્પેક્ટફુલ ઉપયોગ કઈ રીતે થઈ શકે એની જાણકારી મળે અને એક જ માળખા હેઠળ બરોડા અને આસપાસના ગામોમાં ઉચ્ચતમથી ઉચ્ચતમ કામ થઈ શકે અને સીએસઆર ફંડ્સનો સારામાં સારો ઉપયોગ થઈ શકે એ ઉદ્દેશ્યથી આ તરંગ સીએસઆર સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. મારું નામ નિશાંત શાહ, હું Director and Founder, Arts Development Foundation, Vadodara થી છું. આર્ટ્સ ડેવલપમેન્ટ ફાઉન્ડેશન છેલ્લા દસ વર્ષથી બારથી પંદર સ્ટેટ્સ ઓફ ઇન્ડિયામાં કાર્યરત છે અને સોશિયલ ડેવલપમેન્ટ ક્ષેત્રે વિવિધ કાર્યક્રમો, education, livelihood, environment, health and safety, women empowerment એવા ક્ષેત્રે અગ્રણી કામ કરી રહ્યું છે.